નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક સાબર મંત્ર વિશે તમને જણાવું છું. આવતીકાલે આવતીકાલે રવિવાર રવિવારને સાત સપ્ટેમ્બરના દિવસે ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણની અંદર તમે કોઈ બી સાબર મંત્ર સિદ્ધ કરી શકો છો. સાબર મંત્ર સિદ્ધ કરી શકો છો, કેમ કે એક દિવસની અંદર સાબર મંત્ર સિદ્ધ થઈ શકે છે. કેમ કે ગ્રહણના દિવસે તમે મંત્ર સિદ્ધ કરો તો તાત્કાલિક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. અને તમે દસ માળા કરો કે બે દસ માળા કરો, વીસ માળા કરો, પણ એક દિવસે ચંદ્રગ્રહણનો સમય ચાલતો હોય ને, એ ચંદ્રગ્રહણના સમયની અંદર તમે મંત્ર સિદ્ધ કરો તો સિદ્ધ થઈ જશે. મિત્રો, એના માટે તમારે શું કરવાનું, શું નથી કરવાનું એ તમને તમામ માહિતી આપું છું અને કયા કયા મંત્ર સિદ્ધ થશે એ પણ તમને માહિતી આપું છું. પણ આવતીકાલે રવિવારને સાત સપ્ટેમ્બર સાત સપ્ટેમ્બરના દિવસે ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણ રાતે છે, પણ એ સૂતકકાલ આપણે કાલે બપોરે, રવિવારે કાલે બપોરે બાર ને સત્તાવને સૂતકકાલ લાગી જાય અને ચંદ્રગ્રહણનો સમય છે રાત્રે નવ ને સત્તાવન મિનિટે, નવ ને સત્તાવન મિનિટે છે અને રાત્રે એક ને આઠ આઠ સપ્ટેમ્બરના એટલે રાતના એક ને છવ્વીસ મિનિટે ચંદ્રગ્રહણ પૂરું થાય છે. એટલે કાલે રાત્રે નવ ને સત્તાવને ચાલુ થાય અને રાત્રે એક ને છવ્વીસ મિનિટે ચંદ્રગ્રહણ પૂરું થાય. એટલે ત્રણ કલાક ને ઓગણત્રીસ મિનિટનું આ ચંદ્રગ્રહણ છે. આ ત્રણ કલાક ને ઓગણત્રીસ મિનિટની અંદર તમે કોઈ બી મંત્ર સિદ્ધ કરી શકો છો. કોઈ બી મંત્ર સિદ્ધ કરી શકો છો. એટલે એક આસને બેસી અને સાબર મંત્ર સિદ્ધ થશે. સાબર મંત્ર તરત સિદ્ધ થાય છે. કેમ કે સાબર મંત્ર ચંદ્રગ્રહણની અંદર સિદ્ધ થવામાં તરત સિદ્ધિ પ્રાપ્તિ થાય છે ચંદ્રગ્રહણની અંદર. તો મિત્રો, હું તમને સમજાવું કે કયા કયા મંત્ર સિદ્ધ થશે. તો મિત્રો, પહેલું તો ધ્યાન રાખો, કાલે કાલે રાત્રે કાલે રાત્રે નવ કાલે સાત તારીખને રવિવાર રાત્રે નવ ને સત્તાવન મિનિટે ચંદ્રગ્રહણ ચાલુ થશે અને એક ને છવ્વીસ મિનિટે પૂરું થશે. એટલે તમારે નવ સત્તાવનથી કરીને એક છવ્વીસ સુધી માળાના જાપ કરવાના છે. માળાના જાપ કેવી રીતે કરવાના છે એ તમને કહું. ત્રણ કલાકને ઓગણત્રીસ મિનિટનું આ ચંદ્રગ્રહણ છે. તો મિત્રો, સાબર મંત્ર સિદ્ધ કરી શકશો તમે. એવું એક મંત્ર એક સિદ્ધ કરી નાખો તો તમે એ મંત્રથી તમામ કાર્ય તમે કરી શકો. એવો મંત્ર તમે સિદ્ધ કરી શકો છો. એવો મંત્ર હું તમને એક આપું છું અને એ મંત્ર તમે કાલે સિદ્ધ કરી શકો છો. સાબર મંત્ર છે, મા કાલીનો મંત્ર છે. અને બીજા બીજા કોઈ તમારે સાબર મંત્ર તમારે સિદ્ધ કરવો તો આપણા વિડીયા આપેલા છે. મા શિકોતરનો મંત્ર છે, મા ઝાંપડીનો મંત્ર છે, જહુ ઝાંપડીનો મંત્ર છે, બાળ સિકોતર સાધના છે, વહાણવટી સિકોતર સાધના મંત્ર છે. તમે આ બધા સાબર મંત્રો છે, બધા સાબર મંત્રો જે મારા વિડીયા આપેલા છે બધા સાબર મંત્રો છે. તમે એક દિવસની અંદર તમે સિદ્ધ કરી શકશો. એટલે કાલે એક ચંદ્રગ્રહણ છે, એટલે તમે ત્રણ કલાક ને ઓગણત્રીસ મિનિટની અંદર તેના તમારે જાપ ચાલુ જ રાખવા પડશે. ત્રણ કલાક સાડી તમારે મંત્રનો જાપ કરવાનો.
એક આસને બેસી દીવો ધૂપ કંઈ નહીં કરવાનું ચાલશે. કેમ કે ચંદ્રગ્રહણ દીવો ધૂપ ના થાય, પણ માળાના જાપ, મંત્રના જાપ કરી શકો છો. એક આસને બેસી અને તમે એકાંતની અંદર એકાંતની અંદર બેસી અને મંત્રનો જાપ તમારે કરવાનો છે. કોઈ માળા ધૂપ, માળા કરવાની છે, જાપ કરવાના છે તમારે, કોઈ તમારે દીવો ધૂપ કરવાનું નથી. ચંદ્રગ્રહણની અંદર કોઈ દીવો ધૂપ થાય નહીં, પણ તમે માળાના જાપ કરી શકો છો. તો મિત્રો, એ તમને હું કહું છું કે કયા કયા મંત્ર છે. એક સાબર મંત્ર તમને પણ આપું છું અને જે તમામ વિડીયા છે મારા બધા સાબર મંત્રના છે. તમે કોઈ બી મંત્ર મોઢે કરીને એક મંત્ર સિદ્ધ કરી શકો. શિકોતર માતાનો છે, જહુ મેરડીનો છે, મેલડી માતાનો છે, ઝોપડી માતાનો જહુ ઝોપડીનો છે, ઝોપડીનો પતિ છે, મસાણી શિકોતરનો છે, કા મા કાલીનો છે. ઘણા મંત્ર જે મારા વિડીયા બધા સાબર મંત્રના છે. તો બીજું એક મંત્ર તમને આપું છું, એ મંત્ર તમારે એક કરશો તો તેનાથી તમામ કાર્ય થશે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો મંત્ર, એને વિધિ કાંઈ કરવા નથી, માળાના જાપ જ કરવાના છે. ઓમ ઓમ ક્રીં કાલિકા સોળ વર્ષ કી જવાન, હાથ में ખડગ ખપર તીર કમન, ગળે માળા રહે શમશાન, આવો માં કાલિકે મેરા કહેના માન, નહીં આઈ કાલિકા તો કાલ ભૈરવ કો દિવાય. શબ્દ સાચા ફૂલો, શબ્દ સાચા ફૂલો મંત્ર ઈશ્વરી વાચા. તો મિત્રો, આ મંત્ર તમારે કરવાનો છે. ઓમ ફરતી હું બોલું છું, મંત્ર ધ્યાનથી સાંભળજો. ક્રીં કાલિકા, ઓમ ક્રીં કાલિકા સોળ વર્ષ કી જવાન, હાથ में ખડા ખપર તીર કમાન, ગળે ગળે નરમુન માળા રહે શમશાન, આવો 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 માં કાલિકા મેરા કહેના માન, નહીં આए કાલિકા તો કાલ ભૈરવ કે દુઆઈ. શબ્દ સાચા ફોર મંત્ર ઈશ્વરી વાચા. મિત્રો, આ મંત્ર છે, તમે તમારે કોઈ બી કાર્ય કરવો તો હું તમને સમજાવું શું કહેવાનું. ઓમ ક્રીં કાલિકા સોળ વર્ષ કી જવાન, હાથ में ખડા ખપર તીર કમાન, ગળે માળા રહે શમશાન, આવો આવો માં કાલિકા મેરા કહેના માન, મેરા કહેના માન. આવે પછી તમારે જે કામ કરાવવાનું એ તમારે કામ બોલવાનું. નહીં આવે કાલિકા તો કાલ ભૈરવ કે દુઆઈ. શબ્દ સાચા પૂરો મંત્ર પૂરો મંત્ર ખુદાઈ ખુદાઈ બોલો કે તમે ખુદાઈ બોલો કે પૂરો મંત્ર ઈશ્વરી વાચા એ બોલો, એક જ છે. તમારે આ મંત્ર કહો અને આ મંત્ર તમારે તમામ કાર્ય કરશે. એને તમે કહો આવો માં કાલિકા મેરા કહેના માન, મેરા કહેના માન, ને પછી તમારે જે કાર્ય કરાવવાનું હોય, કોઈ તાવ ઝાડો નાખવાનો હોય, કોઈને તાવ આવતો હોય કે તો તાવ આવતો કે મેરા કહેના માન તો મારી તાવ ઉતાર, નહીં આવે કાલિકા તો કાલ ભૈરવ કે દુઆઈ. આ તમારે બોલવાનું છે મિત્રો. તો આ મંત્ર કાલે તમે સિદ્ધ કરો, એક મંત્ર સિદ્ધ કરશો, તમારે તમામ કાર્ય તમે કરી શકશો. મિત્રો, જય માતાજી, જય શ્રી કુતરમાં, જય શ્રી કુતરમાં.